હેલો દોસ્તો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ બોરા વીણે છે. એ આમ હમું જો, બસ એમ બોરા જ દેખાય, અહીંયા દેખાય બા. જો આ બોરા, એક કાળિયો ઉલ્યા પણ છે, જુઓ કા છે. જો ભાગ્યો એ હમણાં જાત કાંટો વાગ્યો. ઓ હે, ઉલા પણ બોરાનો ઢગલો લાગે છે. હાલો હાલો, આપણે આવી ગયા છે ખારામાં. ગામનો ખારો હો બાકી. કાળિયો ભાગ્યો. એ બોર દેખાય તારો બાપ.
કાસા હે.
એ કાસા તો કાસા દેખાય નહીં લે, આપ દે ને વાટ જોવે હે. બસ ફેરો કાળિયો. હાલો, હવે અહીંથી હટકે જવી, ગુવાડીને વાસ આવે. ઉલા પણ જોઈ. હાલો ફટાફટ ભાગો ભાગો ભાગો. એ હમણાં ઘરે. હા મસ્કા ઉભો રે લવરિયો વાટક્યા. ઇલ્યા ઇલ્યા ઇલ્યા, હમણાં પડ્યા છે. આ બે લંગુરિયા અહીંયા છે, જુઓ. આ વાટક્યા ગયો. અમારા ગામનો ગાંધી એટલે તો બસ.
એટલે આ તારી ગંધ હરખી કઈ.
આ જો આ. આ હું લ્યા પણ આઘું રાખ ને તારું આ. લ્યા પણ તું શું કરે છો હે? લ્યા આઘું રાખ ને, હમણાં ઝપાટ થઈ ગઈ ને. આ વ્લોગ ઉતારવા દે. એટલે કાળિયો ઓલ પાછી નીકળ્યો. વગાડ વગાડ. કાળિયો આમ થઈ ગયો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળવી આગલા વ્લોગમાં. તબ તક કે લીએ ટાટા બાય બાય. બટકે આવજો. ટાટા બાય બાય. બટકે બટકે.